પાંચમા દિવસે વિકાસ રથનું ડભોઇ તાલુકાના શિરોલા ગામ ખાતે ગ્રામજનો દ્વારા ઉત્સાહપૂર્વક સ્વાગત કરાયું.
સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓની જાણકારી, ઘર આંગણે લાભોનું વિતરણ, ભારત વિકાસ પ્રતિજ્ઞા અને ગ્રામ સભા જેવા કાર્યક્રમ યોજાયા. વિકાસ સપ્તાહ અંતર્ગત વડોદરા જિલ્લામાં વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતે પ્રાપ્ત કરેલ સીમાચિહ્નરૂપ સિદ્ધિઓની રાજ્ય સરકાર અને જનસામાન્ય દ્વારા વિકાસ સપ્તાહની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ત્યારે આજરોજ તારીખ અગિયાર ઓક્ટોબરને શનિવારે વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકાના શિરોલા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર સામંત દાહિમાની ઉપસ્થિતિમાં યોજાયો. આ વિકાસ સપ્તાહના પાંચમા દિવસે વિકાસ રથનું શિરોલા પ્રાથમિક શાળાની બાળાઓએ આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ કુમકુમ તિલક અને સ્વસ્તિક દોરી ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને શિરોલા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના રજૂ કરી. તેમણે ગુજરાતના વિકાસની વણથંભી અને સુશાસનની સાતત્યપૂર્ણ યાત્રાના દર્શન કરાવતી એક ટૂંકી રસપ્રદ ફિલ્મનું નિદર્શન પણ ગ્રામજનોને કરાવવામાં આવ્યું. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના વિઝનને સાકાર કરવામાં શ્રેષ્ઠ યોગદાન આપવાના દ્રઢ નિર્ધાર સાથે સૌ ભારત વિકાસ પ્રતિજ્ઞાનું સામૂહિક પઠન પણ કર્યું. જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે છેલ્લા ચોવીસ વર્ષોમાં રાજ્ય સરકારે સર્વાંગી વિકાસના કાર્યને પ્રાથમિકતા આપી ગામડાથી લઈ શહેર સુધી સુખાકારી પહોંચાડી છે. તદુપરાંત તેમણે આયુર્વેદિક તરફ લોકોને વળવા પ્રોત્સાહિત કર્યા તથા પ્રાથમિક જરૂરિયાતમાં શિક્ષણનું મહત્વ લોકોને સમજાવ્યું. મધ્યાહન ભોજન તથા દીકરીઓને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે તેના ઉપર ખાસ ભાર મૂક્યો અને ગ્રામજનોને સરકારની કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપી. આ ઉપરાંત વિકાસ રથના રોકાણ દરમિયાન કાર્યક્રમ સ્થળ પર આઈસીડીએસ શાખા તરફથી પોષણ જાગૃતિ માટે તેમજ આરોગ્ય શાખા તરફથી સ્વાસ્થ્ય સંદર્ભે સ્ટોલનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું. સાથે જ સ્વચ્છતા કર્મી ઉપરાંત ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને પ્રોત્સાહનના ભાગરૂપે પ્રશંસાપત્ર પણ એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે લાભાર્થીઓ પોતાના પ્રતિભાવો પણ રજૂ કર્યા. કાર્યક્રમ બાદ મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સાથે જ સૂકો લીલો કચરો છૂટો પાડવા માટે સેગ્રીગેશન સેન્ટરનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. ગ્રામ્ય સ્તરે યોજાતા આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર સામંત દાહિમા, તાલુકા પંચાયતના સભ્ય દીક્ષિતભાઈ બારોટ, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા સહિત મામલતદાર તથા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સ્થાનિક અગ્રણીઓ, ગામના આગેવાનો, હોદ્દેદારો, આરોગ્ય શાખાના કર્મયોગીઓ, આંગણવાડી કાર્યકર્તા બહેનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.